રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં ગઈકાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું, જે રીતે થોડાક દિવસ પહેલાં સુલતાનપુર ખાતે ગણેશ જાડેજા દ્વારા એક સભા કરવામાં આવીને આ સભામાં તેઓ નિવેદન આપતા દરમિયાન પાટીદાર યુવા નેતાઓ પર વરસ્યા હતા અને પડકાર પણ ફેંકી દીધો હતો કે તમારામાં જો ત્રેવડ હોય તો તમે ગોંડલ આવી જજો. બસ આ પડકાર ફેંક્યા બાદ પાટીદાર યુવા નેતાઓએ પણ પડકાર ઝીલ્યા, તેઓ પણ ગોંડલ તરફ આવ્યા અને ગઈકાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું ગોંડલમાં, ગણેશ જાડેજાના સમર્થકો મોટી સંખ્યામાં રસ્તાઓ પર ઉતરી ગયા. પાટીદાર સમાજના યુવા નેતાઓના કાળા વાવટા, પ્લેકાર્ડ્સ દર્શાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો. ત્યારે થોડાક સમય માટે ગરમા ગરમીનો માહોલ સર્જાયો, ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં ગોંડલ પહોંચેલા પાટીદાર સમાજના યુવા નેતા જીગીશા પટેલ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એવું અમને લાગી રહ્યું છે એટલે અમે અવાજ ઉઠાવીએ છીએ.
નહીં, પણ સત્તા તો છે જ અહીંયા બેન, સત્તા તો છે જ.
પણ સત્તા છે, પણ છતાંય માઇકમાંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે 30 વર્ષ સુધી અહીંયા તો અમારે આને જ ટિકિટ મળશે.
સત્તાનું નહીં, પણ એવું
તો
તો
પણ આક્ષેપ છે કે
પાટીદારો ચૂંટણી સમયે જવાબ કેમ નથી આપતા?
એવું સર્વે સર્વા એવું શું કામ? તો ભારતીય જનતા પાર્ટીને પણ હું સવાલ કરું છું કે તમારે આવા હત્યારાઓની શું જરૂર છે, આવા આરોપીઓની શું જરૂર છે?
બેન લોકો કહી રહ્યા છે, ગોંડલના જે લોકો વિરોધ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઊભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે, ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે.
વયમનસ્ય શું કામ ઊભું થાય? શું કામ ઊભું થાય વયમનસ્ય?
નહીં, સામ સામે નિવેદનોથી
શું કામ?
તમને
પણ એ જ વાત છે,
વિરોધ કરવાના પણ પાટીદારો
તમને
પણ એ તો મેનેજેબલ.
છે.
જાતિવાદી કીડા પણ કહ્યા, જાતિવાદી કીડા કહે છે.
તમે જાતિવાદનો કઈ વાત જ નથી આવતી, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું, અપમાનજનક ટિપ્પણી કરી હતી, ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી, હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી.
બેન તમે બેન તમે કેટલા નેતાઓને મળ્યા છે? મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી બોડીમાં પટેલ, અહીંયા આખી બોડીમાં પાટીદારો છે.
આ એક જાહેર લડાઈ છે, આ એક જાહેર કાર્યક્રમ છે, આના માટે નેતાઓને મળવાનું ના હોય.
નહીં, પણ બેન નેતાઓ જો ભયમાં હોય તો સરકાર જ કરવાની છે ને બેન, તમે કહું તો નથી કરી શકવાના, તમે કહું તો નથી કરી શકવાના.
પણ સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ અમે અવાજ ઉઠાવીએ છીએ. આજની સરકાર ક્યારેય તમે આવેદનપત્ર આપીને કંઈ કામ કરાવી શક્યા છો? નથી કરાવી શક્યા. સરકારને હંમેશા ને હંમેશા અવાજ ઉઠાવીને જ જગાડવી પડે છે.
તેવું તો તમે એવું કહો છો કે સરકાર છે એ ઈચ્છે છે કે ગોંડલમાં ગુંડારાજ રહ્યા?
ગોંડલના પાટીદારો સક્ષમ નથી.
ગોંડલમાં પાટીદારો ભયભીત છે.
નહીં, પણ તો સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત રહ્યા?
સરકાર ન ઈચ્છવી જોઈએ. હું તો કહું છું સરકાર ના ઈચ્છવી જોઈએ.
નહીં, પણ તો ઈચ્છી રહ્યા છે તો તમે રજૂઆત તો કરવી પડે ને બેન.
રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી, સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને રજૂઆત કરવાનું છે મીડિયા.
મળીએ આપને, બહુ જલ્દી મળીએ, મળીએ આપને.
નમસ્કાર.
બસ.
જે પ્રકારે.
આ હતા પાટીદાર સમાજના યુવા નેતા જીગીશા પટેલ. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવી રહ્યું છે, જ્યારે તેઓ ગોંડલના આશાપુરા મંદિરમાં દર્શન માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન મહિલાઓએ પણ તેમનો ભારે વિરોધ નોંધાવ્યો હતો. જીગીશા પટેલ વિરુદ્ધ પણ હાય હાયના નારા લાગ્યા હતા. તેના જ કારણે થોડાક સમય માટે સ્થિતિ તંગદિલી બની હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.